વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ સાયકલનું વિતરણ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું. પંચોતેર જેટલા દિવ્યાંગોને ટ્રાય સાયકલ વિતરણ કરાયું હતું. દિવ્યાંગો પગભર બને તે માટે ટ્રાય સાયકલ આપવામાં આવી હતી. દિવ્યાંગજનોએ સી આર પાટીલનો આભાર માન્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સી આર પાટીલ દ્વારા પંચોતેર જેટલા દિવ્યાંગોને ટ્રાય સાયકલ વિતરણ કરાઈ હતી. દિવ્યાંગો પગભર બને તે માટે ટ્રાય સાયકલ આપવામાં આવી હતી. દિવ્યાંગજનોએ સી આર પાટીલનો આભાર માન્યો અને દિવ્યાંગજનોના ચહેરા પર ચમક દેખાઈ. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ આખા દેશમાં બે કરોડ ઓગણચાલીસ લાખ જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને જરૂરી સાધનો મળી રહે તે માટે પ્રયત્ન કર્યા છે. સૌથી પહેલો કાર્યક્રમ નવસારીમાં કર્યો હતો, જેમાં સત્તર હજાર દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાય સાયકલ આપવામાં આવી હતી અને ત્યારબાદ તેમનો કાર્યક્રમ કચ્છ, બનારસ, ત્યારબાદ આખા દેશમાં કર્યો હતો. આ પહેલા દિવ્યાંગ ભાઈ બહેનોએ માટે કોઈ કશું વિચાર્યું ન હતું, જેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિવ્યાંગ ભાઈ બહેનોને તેમના સાધનો આપી તેમનું જીવન સરળ બનાવ્યું હતું. Reporter Arvind Rathod, Janadesh news, Surat.